નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ ગુજરાતમાં સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સંધિનો ભાવ એકસો નવ રૂપિયા નેવું પૈસા આઠ ગ્રામ સંધિનો ભાવ આઠસો ઓગણીસી રૂપિયા વીસ પૈસા દસ ગ્રામ સંધિનો ભાવ એક હજાર નવ્વાણું રૂપિયા સો ગ્રામ સંધિનો ભાવ દસ હજાર નવસો નેવું રૂપિયા ને મિત્રો આજે એક કિલો ગ્રામ સંધિનો ભાવ એક લાખ નવ હજાર નવસો રૂપિયા રાખ્યો હશે તો સાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર ઓગણપચાસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો બાણું રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર ચારસો નેવું રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ આઠ હજાર પાંચસો અઠ્યાશી રૂપિયા અને એ મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ચાર હજાર નવસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે એ વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો બોતેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર નવસો છોતેર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સાત વીસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર ચારસો ચોસઠ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્યાશી હજાર બસો રૂપિયા રાખ્યો છે